હિન્દુ ધર્મ ગ્રંથોમાં ચાર યુગ એટલે કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગથી જોડાયેલા રહસ્ય ઉજાગર કરવામાં આવ્યા છે. એનામાંથી સૌથી દિલચસ્પ કહાની કલયુગની છે, કેમ કે ઘણા બધા ગ્રંથોમાં કલયુગથી જોડાયેલા એવા એવા સત્ય વિશે જણાવવામાં આવ્યું છે જે આજના યુગમાં સાચા પડે છે. જ્યોતિષ ગ્રંથના સૂર્ય સિદ્ધાંત અનુસાર કલયુગની ઉંમર 4,32,000 મનુષ્ય વર્ષ જણાવવામાં આવી છે. તો ચાલો જાણીએ અલગ અલગ ગ્રંથોમાં કલયુગ વિશે કરવામાં આવેલી કેટલીક ચોંકાવનારી વાતો. દ્વાપર યુગની સમાપ્તિ પછી કલયુગના 5000 વર્ષ વીતી ચૂક્યા છે અને હવે કલયુગના 4,27,000 વર્ષ બાકી છે. બ્રહ્મપુરાણ અનુસાર આ યુગ 10,000 વર્ષનું છે. આ સમય દરમિયાન મનુષ્ય જાતિ ધીમે ધીમે પતન તરફ જશે અને એક સમય એવો આવશે જ્યારે ધરતી ઉપર ચારે બાજુ અધર્મ, ઈર્ષા અને દ્વેષ વધી જશે. મનુષ્ય ખરાબ કર્મોની તરફ વધારે અગ્રસર હશે. ધર્મ ઉપર અધર્મની બોલબાલા વધી જશે ત્યારે ધર્મની રક્ષા કરવા માટે આ ધરતી ઉપર ભગવાન કલ્કી અવતાર લેશે. પુરાણો અને હિન્દુ ધર્મના ગ્રંથોમાં કલયુગ વિશે એવી જાણકારી મળે છે કે આ યુગ 4,32,000 વર્ષોનું છે, જેમાંથી માત્ર 8,000 વર્ષ પૂરા થઈ ગયા છે અને કલયુગને કુલ ચાર ભાગમાં વહેંચવામાં આવ્યું છે. દરેક ભાગ 1,08,000 વર્ષનો હોય છે. આપણે હમણાં પહેલા ભાગમાં જીવી રહ્યા છીએ અને અત્યારથી જ કલયુગની ભવિષ્યવાણીની અસર સ્પષ્ટપણે જોવા મળી રહી છે. આ ભાગમાં ધર્મ કર્મના કામો ઘણા ઓછા થઈ ગયા છે. બીજા ભાગની શરૂઆત થતાં જ ભગવાનનું નામો નિશાન મટી જશે, ત્યારે કોઈ પણ ઘરમાં ભગવાનનો ફોટો નહીં જોવા મળે. ત્રીજા ભાગમાં કોઈ પણ નિયમ નહીં રહે અને માણસનું રહેવું ઘણું મુશ્કેલ બની જશે. ચોથા ભાગમાં કલયુગનો અંત થશે. તે ભાગમાં આકાશ પ્રદૂષણને કારણે કાળું પડી જશે. પાંચ તત્વો જેવા કે પૃથ્વી, વાયુ, પાણી, આકાશ, અગ્નિ તરફથી પ્રલય આવશે. આપણે બધા હજી પહેલા ભાગમાં જ જીવીએ છીએ અને અત્યારથી જ આ તમામ ખરાબીઓ આપણી આજુબાજુ જોવા મળી રહી છે. હજુ તો માત્ર શરૂઆત જ છે. જેમ જેમ કલયુગનો પ્રકોપ વધતો જશે તેમ તેમ આ બધી ખરાબીઓ તમામ લોકોમાં જોવા મળશે. જે લોકો સાચા દિલથી ભગવાનની ભક્તિ કરતા રહેશે તે બધા આ તમામ ખરાબીઓથી બચી રહેશે. એવી ભવિષ્યવાણી છે કે કલયુગના 4,32,000 વર્ષ પૂરા થશે એટલે ભગવાન વિષ્ણુ પૃથ્વી ઉપર જન્મ લેશે અને ભગવાન વિષ્ણુનો જન્મ વૈષ્ણવ બ્રાહ્મણને ત્યાં થશે. પુરાણોની જો માનવામાં આવે તો કલયુગમાં જેના મોઢામાંથી જે પણ નીકળી જશે તેને શાસ્ત્ર માનવામાં આવશે અને તેવા લોકોને વિદ્વાન સમજવામાં આવશે. લોકો કલયુગમાં ભૂત પ્રેતને દેવતા માનવા લાગશે અને એની પૂજા અર્ચના પણ કરશે. કલયુગમાં પાપ વધી જશે ત્યારે જેની પાસે થોડું પણ ધન હશે તે ઘમંડી થઈ જશે.
કળિયુગમાં ધનવાન વ્યક્તિ પૂજનીય થઈ જશે અને કોઈ વાતનું કોઈ મૂલ્ય નહીં રહે, માત્ર પૈસાથી જ માણસને પૂજવામાં આવશે. પુરાણોમાં લખ્યું છે કે વ્યક્તિ એક મકાનની પાછળ એમની બધી જ જમા કરેલા પૈસા ખર્ચી નાખશે. સ્ત્રીઓના વિષયમાં કહેવામાં આવ્યું છે કે એમના વાળમાં ખૂબ જ મોહ રાખશે. સ્ત્રીઓ એના વાળની ખૂબસૂરતી માટે પૈસા ખર્ચ કરશે. કળિયુગના અંતમાં દુષ્કાળ પણ પડશે. ખેડૂતો એટલા પરેશાન થઈ જશે કે તે આત્મહત્યા કરવા લાગશે. કળિયુગમાં લોકો ખાણીપીણીને જરૂરત સમજશે, પેટ ભરવા માટે કંઈ પણ ખાઈ લેશે અને ભગવાનને ભોગ લગાવ્યા વગર એમનું પેટ ભરી લેશે. કળિયુગમાં રાજા એમની પ્રજાની રક્ષા નહીં કરે, કર લેવાને બહાને પ્રજાનું ધન છીનવી લેશે. રાજા પ્રજાપાલક નહીં, પરંતુ પ્રજા એ રાજાનું પાલક બની જશે. કળિયુગના અંતમાં લોકોના વાળ યુવાનીમાં જ સફેદ થવા લાગશે. શાસ્ત્રોનું માનવામાં આવે તો કળિયુગના અંત સુધીમાં લોકોનું આયુષ્ય માત્ર 20 વર્ષનું જ રહી જશે. વેદ માર્ગને છોડી દેવામાં આવશે. પાખંડ અને અધર્મની વૃદ્ધિ થઈ જવાથી પ્રજાની ઉંમર ઓછી થઈ જશે. કળિયુગમાં ખાવા પીવાની વાત કરવામાં આવે તો કળિયુગના અંતમાં ધાન્ય એટલે કે અન્નનો આકાર ખૂબ જ નાનો થઈ જશે. શાકભાજી અને ફળોમાં રસનો અભાવ થશે. એનું મુખ્ય કારણ હશે ભૂમિમાં જળનું સ્તર પડી જવું અને આવી રીતે થશે પ્રલય. વિષ્ણુ પુરાણમાં સૃષ્ટિના અંત અથવા પ્રલયને લઈને ઘણી બધી કહાનીઓ સાંભળવા મળે છે. વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જેમ જેમ સૃષ્ટિ અંત તરફ વધશે તો જળ પ્રલય પહેલાં જ એનો વિનાશ થઈ જશે. વધતી ગરમી ધરતીને વિનાશ તરફ લઈ જશે. ભયાનક અકાળની સ્થિતિ આવી જશે. વરસાદના એક એક ટીપા માટે લોકો તરસશે અને લોકોના ખેતર સુકાઈ જશે. તો આવા હશે કલયુગના દિવસો. કળિયુગનો માનવ ભગવાનના અસ્તિત્વ ઉપર શંકા કરશે, તેમજ ચોર અને રાજાનું વર્તન એક સમાન લાગશે. બધાને માત્ર ને માત્ર પૈસા જ દેખાતા હશે. સ્ત્રીઓ નાની વયે એટલે કે 16 વર્ષ પહેલાં જ માં બની જશે. ગૌહત્યા જેવા પાપો વધશે, જેના પરિણામે ગૌમાતાની સંખ્યામાં ઘટાડો થશે. સાધુ સંતોના વાણી તેમજ વર્તનમાં ફેરફાર દેખાશે. નાની ઉંમરે વાળ સફેદ થઈ જશે અને 30 વર્ષ સુધીમાં તો ગઢપણ આવી જશે. જેમ જેમ કલયુગનો સમય વીતતો જશે તેમ તેમ ધાર્મિક કાર્યો ઓછા થશે. બળવાન લોકોનું જ રાજ ચાલશે, તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે. નાની નાની વાતોથી એકબીજાનો વિરોધ કરવામાં આવશે. શાસ્ત્રોનું પઠન બંધ કરવામાં આવશે. અનૈતિક કાર્યો વધી જશે. ભાઈ ભાઈમાં પ્રેમ નહીં રહે. સ્ત્રી પુરુષ અધર્મ આચરશે. લગ્ન જીવનની કોઈ કિંમત નહીં રહે અને તેના સંબંધો ખોવાઈ જશે. સ્ત્રી પુરુષ બંને વ્યભિચારી બનશે. ચોરી કરનારાઓની સંખ્યામાં વધારો થશે અને ખરાબ નીતિથી કમાવાવાળા લોકો પણ વધી જશે.
પુરાણોમાં એવી વાતો જણાવવામાં આવી છે કે જેમાં પુરુષો પોતાની પત્નીને આધીન થઈને રહેશે અને એમની સ્થિતિ એક ચાકર જેવી બની જશે. ત્યારબાદ પોતાની પત્નીના કવેણ પણ તેને સાંભળવા પડશે અને તેઓ દૂર પણ નહીં રહી શકે. જ્યારે કલયુગના 5000 વર્ષ પૂરા થશે ત્યારે માં ગંગા વૈકુંઠમાં પાછા ફરશે અને અત્યારની ગંગા નદી સુકાઈ જશે તેવું કહેવામાં આવ્યું છે. તેની સાથે સાથે જ્યારે કલયુગના 10,000 વર્ષ પૂરા થઈ જશે ત્યારે આ પૃથ્વી ઉપરથી બધા દેવી દેવતાઓ પૃથ્વીને ત્યાગીને પોતાના ધામમાં પરત ફરશે. જેમાં એક સમય એવો આવશે જ્યારે આ ભોમ ઉપર અનાજ ઉગાડવાનું બંધ થઈ જશે અને કોઈ પણ ઝાડ કે ફળ ફૂલ નહીં રહે. તો મિત્રો, આ હતી કલયુગની ભવિષ્યવાણીઓ જે આપણા પુરાણોમાં કહેવામાં આવી છે. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ Garvo Gujaratને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.